તો મોઢેથી નખ કાપવાની આદત છોડવા માટે શું કરવું? પહેલી વસ્તુ કે આ વસ્તુ ખરાબ છે એ સમજવું. જ્યાં સુધી આપણે આ આદતને ખૂબ લાઇટલી લઈશું ત્યાં સુધી એ છૂટશે નહીં. એટલે આ આદત આપણા માટે નુકસાનકારક છે. એને છોડવા માટે જો તમે એક્ટિવલી પ્રયત્ન કરશો તો 15 દિવસ કે મહિનામાં તમે એ આદતથી દૂર થઈ શકશો. શું શું કરી શકીએ? તો પહેલી વાત, નખને લાંબા રાખવા નહીં. જો તમારા નખ નાના હશે તો વારંવાર મોઢામાં નખ નાખવાની આદત પડશે નહીં. બીજી વસ્તુ, નખ ઉપર કે મોઢા પર બાળકોમાં ખાસ કરીને તમે કડવી દવાઓ લોકો લગાવતા હોય છે, એમ બીટર નેલ પોલિશનો બી ઓપ્શન આવતો હોય છે, જેથી વારંવાર આ આદત રહેતી તો છૂટી જાય. ત્રીજી વસ્તુ, બાળકોમાં જો પ્રોબ્લેમ હોય તો તમારે વારંવાર ટોકવા પડશે. એક કે બે વખત કહેવાથી આ આદત છૂટશે નહીં. તમે બાળકોને સતત કહ્યા કરશો, તમે એનું મહત્ત્વ સમજાવશો તો ઘણી બધી વખત બાળકોમાંથી આ આદત દૂર કરી શકાતી હોય છે. છેલ્લી વાત, જો પ્રોબ્લેમ બહુ વધારે હોય તો પ્રોફેશનલ સાયકિયાટ્રિસ્ટની બી મદદ લઈ શકાય છે. આના માટે અમુક લોકો દવાનો પણ ઉપયોગ કરતા હોય છે.